Welcome to Lryogi people and vlog. આજે હું તમારી સાથે ચૂરમાના લાડુની recipe શેર કરી રહી છું. લાડવા બનાવવા માટે આપણે ઘઉંનો કકરો લોટ, એટલે કે જે લાડવા માટેનો આવે છે, તે લઈશું. મેં અહીંયા 500 ગ્રામ જેટલો લીધો છે. તેમાં થોડી સોજી ઉમેરીશું. હવે બંને સામગ્રીને મિક્સ કરી આપણે તેમાં મોણ માટે થોડું ગરમ ઘી નાખીશું. હવે સારી રીતે બંનેને મિક્સ કરી લઈશું. ઘી અને લોટ આ બંને સામગ્રી મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને પછી આપણે તેનો કઠણ લોટ બાંધી લઈશું. ગરમ પાણીથી લોટ બાંધવાથી આપણે લોટના જે ગાંઠા પડતા નથી. આ રીતે આપણે એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે આપણે તેમાંથી થોડો થોડો લોટ લેતા જઈશું અને તેના મુઠિયા બનાવી દઈશું. આ રીતે બધા જ લોટમાંથી આપણે મુઠિયા તૈયાર કરી દઈશું. જુઓ, હવે આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક પછી એક મુઠિયા નાખતા જઈશું અને તેને ઝારાની મદદથી તળી લઈશું. મુઠિયા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને તળી લઈશું અને પછી બહાર કાઢી લઈશું. જુઓ, હવે બધા જ મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. મુઠિયાને એક મોટા વાસણમાં લઈશું અને પછી તેને દસ્તાની મદદથી થોડા થોડા ભાગી દઈશું. હવે આ તૈયાર થયેલા અધકચરા ભૂક્કાને આપણે મિક્સર જારમાં લઈશું અને તેનો બારીક ભૂક્કો તૈયાર કરી દઈશું. ત્યારબાદ તેને ચાળણીની મદદથી ચાળી લઈશું. લાડવા માટેનો આ રીતનો બારીક ભૂક્કો તૈયાર કરી લેવો. હવે એક મોટા વાસણમાં 2 મોટા ચમચા જેટલું ઘી ગરમ કરવા માટે મૂકી દઈશું. ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ગોળ ઉમેરીશું. ગોળને આપણે ઘીમાં ઓગળી જાય ત્યાં સુધી જ ગરમ કરવાનો છે. તેનો કડક પાક કરી લેવાનો નથી. આપણે ગોળને સતત હલાવતા જઈ અને આ રીતે તેને ઓગાળી લેવાનો છે. ગોળ આ રીતનો ઓગળી જાય એટલે આપણે તૈયાર કરેલા લાડવાના જે બારીક ભૂક્કો છે તેમાં તેને નાખીશું. હવે આપણે તેમાં ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર તેમજ કાજુ બદામનો ભૂક્કો નાખીશું. તમારે રસોઈની અન્ય કોઈ recipe જોવી હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. હવે આપણે આ બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તૈયાર થયેલા આ ચૂરમામાંથી આપણે ધીરે ધીરે એક પછી એક લાડુ બનાવી દઈશું. લાડુને આપણે બે હાથ વચ્ચે દબાવીને થોડું બનાવીશું, જેથી લાડુ એકદમ છૂટો ન પડી જાય. હવે આપણા લાડુ બનીને તૈયાર છે. તમે પણ આ recipe ચોક્કસ ટ્રાય કરજો. જો મારી આ recipe તમને ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.